સાથે કિસાન મજદૂર પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ ધરમસિંહભાઈ ધાપા પણ છે. તો આપણે એમને કહેશું કે એ કિસાન મજદૂર પાર્ટી છે એ શું વિચારે છે, એનો શું એજન્ડા છે, ચૂંટણી એજન્ડા. તો એ ધર્મ ધાપાને વિનંતી કરું કે કિસાન મજદૂર પાર્ટી નો ચૂંટણી એજન્ડા કે ઢંઢેરો શું હોઈ શકે અથવા તો છે?
જય ભારત, જય સંવિધાન. જ્યારથી પાર્ટીનું રજીસ્ટ્રેશન થયેલું છે ત્યારથી આ પાર્ટીના એક જ એજન્ડા છે કે સંવિધાનમાં જે બાબા સાહેબે દરેક ભારતની જાતિ ધર્મ ભેદભાવ વિના જે અધિકારો આપ્યા છે એ અધિકારો મળવા જોઈએ. ખાસ કરીને દેશ આઝાદ થયા ત્યારથી કોંગ્રેસ કે ભાજપે શાસન કર્યું કેન્દ્રમાં કે રાજ્ય સરકારમાં, પણ ઓબીસી એસસી એસટી જે વસ્તીના પ્રમાણમાં પંચ્યાસી ટકા છે, તો સંવિધાનમાં એવી પણ જોગવાઈ છે કે જેની વસ્તી એનો દરેક જગ્યાએ ભાગ, પછી નોકરી વાય કે ઉદ્યોગો વાય, લોન વાય કે જમીનો વાય, એમ દરેક જગ્યાએ ભાગ હોવો જોઈએ. તો અત્યારે કિસાન મજદૂર પાર્ટી જે વ્યવસ્થાપન પાર્ટીનું નામ બદલીને જે કિસાન મજદૂર પાર્ટી રાખી છે, તો એના પણ એજન્ડા એ જ છે કે દરેકને પોતાનો અધિકાર મળવા જોઈએ. ખાસ કરીને તે કોળી ઓબીસીની માંગણી મુજબ જાતિ આધારિત વસ્તી ગણતરી થઈ જોઈએ, આર્થિક સર્વેની ખાતરી, સામાજિક સર્વેની ખાતરી. જેવી રીતે બિહારમાં આ ઓબીસી ની વસ્તી ગણતરી કરવામાં આવી તો ત્યાં ત્રેસઠ ટકા વસ્તી થઈ, તો ગુજરાતમાં આ ઓબીસી ની વસ્તી ગણતરી ખરેખર થવી જોઈએ. અને અંદાજે જો વસ્તી ગણતરી કરવામાં આવે તો ગુજરાતમાં પાસઠ ટકા જેટલી ઓબીસી ની વસ્તી થાય. તો ઓબીસી ની પાસઠ ટકા વસ્તી થાય તો પાસઠ ટકા લેખે દરેક જગ્યાએ પાસઠ ટકા કોળી ઓબીસી ના કલેક્ટર હોવા જોઈએ, કોળી ઓબીસી ના જજ હોવા જોઈએ, પ્રોફેસર હોવા જોઈએ, આઈપીએસ, આઈએસ, ટીડીઓ, મામલતદાર દરેક જગ્યાએ આ હોવા જોઈએ. તો આરક્ષણ ભાગીદારી આપવી ખાતરી પસાર, જે ખરેખર આ કપટી શાસકો ઓબીસી ના મત લઈને બેઠા છે, એને ઓબીસી સાથે જે ગદ્દારી કરી છે કે સરકાર બનાવ્યા પછી ખરેખર તો ઓબીસી ને વસ્તીના પ્રમાણે ભાગીદારી આપવાને બદલે જ્યારે જ્યારે ઓબીસી ને આપવાની વાત આવી, આ જ પાર્ટીના માલિકો વાણિયા બ્રાહ્મણો ખુલ્લા મેદાનમાં આવેલા છે. એટલે ખાસ કરીને દેશની અને ગુજરાતની ઓબીસી ની અને એસસી એસટી માં આવતા તમામ જાતિના લોકોને ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ મંડલ કમિશન ભાઈ કે કાકા કાલેલકર પંચ ભાઈ, એનો વિરોધ કરનારા કઈ જાતિના હતા અને કોંગ્રેસ ભાજપ કે પક્ષના જે પણ વિરોધ કરતા હતા એ પણ કઈ જાતિના હતા. તો Koli obc sc એસટી ના લોકોને ખરેખર ખ્યાલ નથી કે આ જ વાણિયા બ્રાહ્મણો જ્યારે જ્યારે કાકા કાલેલકર પંચની અમલવારી કરવાની હતી તેનો વિરોધ કરનારા આ લોકો હતા. અને મંડલ કમિશનની જે પણ ભલામણો થઈ છે એમાં બે ભલામણ લાગુ કરવામાં આવી ત્યારે પણ આ જ પક્ષના પોતાની જાતિને કહેનારા વાણિયા બ્રાહ્મણો ખુલ્લો વિરોધ કરે છે. તો હું ઓબીસી માં આવતી તમામ જાતિને કહેવા માંગુ છું કે ઓબીસી ના વસ્તીના પ્રમાણે કલેક્ટર હોવા જોઈએ કે ન હોવા જોઈએ? કોળી, હય, હુતાર, મિસ્ત્રી, દરજી, મોસી, વાણંદ, ભરવાડ, આયર, સગર કે આવી જે જાતિઓ આવે છે ઓબીસી ની, તો એ તમામ જાતિના કલેક્ટરો બનવા જોઈએ કે ન બનવા જોઈએ? તો જો એક જ જાતિના વાણિયા બ્રાહ્મણો પક્ષો બનાવીને આ ઓબીસી ના દીકરાઓ કલેક્ટર ન બને, જજ ન બને, પ્રોફેસર ન બને, એના માટે ખુલ્લો વિરોધ કરતા હોય તો ઓબીસી ના લોકોને ખુલ્લો વિરોધ કરવો જોઈએ કે જે વાણિયા બ્રાહ્મણો જે અમારી નોકરીઓ અને અમારા ભાગનો હિસ્સો ન દેવા માંગતા હોય એને અમે મત નહીં દઈએ. લોકશાહીમાં જે સમાજ મતની તાકાત ન બતાવે એ સમાજનું કાંઈ ઉપજતું નથી અને એ સમાજને પોતાના ભાગનો હિસ્સો મળતો નથી. એટલે ખાસ કરીને કિસાન મજદૂર પાર્ટી જે ચૂંટણી ઢંઢેરાની વાત છે, તો જેટલા જેટલા પક્ષો આવ્યા છે શાસનમાં, એ શાસન એ શાસકોએ શાસક જાતિઓએ ઓબીસી વિરુદ્ધમાં કામ કરેલું છે અને ઓબીસી સાથે ગદ્દારી કરેલી છે. એના સવર્ણ લોકોને જો અનામત જોતી હતી આર્થિક આધાર પર એને ઈડબ્લ્યુએસ કહે છે, તો ત્રણ દિવસમાં અનામત લઈ લીધી. તો ઓબીસી એ કોઈ દિવસ વિરોધ નથી કર્યો. ઓબીસી તો એસએ ઓબીસી એસસી એસટી ના લોકો માનવતાવાદી છે અને પોતપોતાના ભાગનું મળવું જોઈએ.
એ ધ્યેયથી જીવવાવાળા છે. પણ જે ત્રણ ટકાના વાણિયા બ્રાહ્મણો છે એ બીજી જાતિને રીતે ચડાવે છે કે તમારા ભાગનો હિસ્સો ઓબીસી એસસી એસટી વાળા ખાઈ જાય છે. તો સવર્ણમાં આવતી તમામ જાતિઓને પણ કહેવા માંગુ છું કે ભાઈ, તમારી વસ્તી પ્રમાણે તમને હિસ્સો મળે છે ખરા. ખાસ કરીને ક્ષત્રિય સમાજ, આજે ક્ષત્રિય સમાજ દસ ટકા વસ્તી હોય તો એના દસ ટકા જજ હોવા જોઈએ, દસ ટકા કલેક્ટર હોવા જોઈએ, દસ ટકા પ્રોફેસર હોવા જોઈએ. તો આ દરેક જગ્યાએ દસ ટકા ક્ષત્રિયોને પણ હિસ્સેદારી જ મળતી. ખાલી ત્રણ ટકાના વાણિયા બ્રાહ્મણો બીજી સવર્ણ જાતિને હારે રાખે છે, પણ એના ભાગનો, ઓબીસી ના ભાગનો તો હિસ્સો ખાઈ જાય છે, પણ સવર્ણના ભાગનો હિસ્સો વાણિયા બ્રાહ્મણ ખાઈ જાય છે. તો આપણે એ સંકલ્પ કરવો જોઈએ કે ભારતમાં જો અખંડ ભારતનું નિર્માણ કરવું તો કોઈ કોઈના ભાગનો હિસ્સો ખાવો ન જોઈએ અને તમામ જાતિના લોકોને, દરેક ધર્મના લોકોને પોતાનો હિસ્સો મળે એવી એવી આપણે ભાવના રાખવી જોઈએ. આજે દેશમાં તમામ સરકારી કચેરી હોય કે અર્ધ સરકારી કચેરી હોય, એમાં પણ ઓબીસી એસસી એસટી ને બેંક લોગ લોગ આવે એ તાત્કાલિક ભરવામાં ભરતી કરવી જોઈએ. અને રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, એને ઓબીસી ના કે એસસી એસટી ના મત વિના જીતવાના નથી. પણ ઓબીસી એસસી એસટી ના લોકોને ખબર હોવી જોઈએ કે અમારા મત વિના લોકો નથી જીતે જીતે તો અમારા ભાગનો જે હિસ્સો ખાઈ જાય છે એને આપણે સબક તો શીખવાડવો પડે. આ ત્રણ ટકાના વાણિયા બ્રાહ્મણો આપણા મતથી સત્તામાં આવી અને આપણો જ હોય અને આપણા જ ભવિષ્યમાં આપણા દીકરી દીકરાઓ ભણી રહ્યા હોય અને કાળી મજૂરી કરતા હોય મા બાપ અને ફી મોંઘી મોંઘી ભરતા હોય અને એ આપણા બાળકનું ભવિષ્ય આ રાજકીય પાર્ટીના લોકો, ખાસ જાતિના વાણિયા બ્રાહ્મણો એ બરબાદ કરતા હોય તો એની અમે આપણે પૂરી તાકાતથી લડવું જોઈએ. અને કિસાન મજદૂર પાર્ટી જે વ્યવસ્થાપન પાર્ટી નામ બદલીને જે કિસાન મજદૂર પાર્ટી રાખી છે, એ કિસાન મજદૂર પાર્ટીનો એક જ એજન્ડા છે કે દેશના તમામ લોકોને, તમામ જાતિના લોકોને પોતાનો હિસ્સો મળવો જોઈએ. જે ભાગીદારીનો સિદ્ધાંત છે, કોઈ કોઈનું ખાવું ન જોઈએ અને જે ખાવાની ભાવના રાખે છે એ નાલાયક લોકોને આપણે બધા ભેગા થઈને પૂરી તાકાતથી એને આપણે શિક્ષા દેવી જોઈએ.
જો આપણે આ નહીં કરીએ તો આપણા બાળકો ગમે એટલું ભણેલા ગણેલા હશે એને નોકરી નહીં મળે. હમણાં બે દી પહેલા હું તણસા ગામે વેચાણ કરવા ગયો, ત્યાં ઓબીસી સમાજના જે એક જીપીસી માં છ વાર પરીક્ષા લેખિતમાં પાસ કરી છે, અમે બે મળ્યા અને મને વાત કરી કે ધરમસિંહભાઈ, હું છ વાર લેખિતમાં પાસ થયો અને મૌખિકમાં મારી જાતિ ઓબીસી માં આવે છે અને ખાસ કરીને કોળી હતા, ઓબીસી માં કોળી, એને ખરેખર પાસ છે લેખિતમાં તો મૌખિકમાં છ વાર ઇન્ટરવ્યુ કાઢી નાખ્યા. તો આ દેશમાં જે ખરેખર બે ત્રણ ટકાના વાણિયા બ્રાહ્મણો જાતિવાદ ચલાવે છે અને ખુલ્લે દાદાગીરી કરીને એમના લોકોને જ લેવાના અને બીજી તમામ જાતિઓને નહીં લેવાના, એ એજન્ડા સાથે જ એ લોકો કામ કરે છે. અને ખાસ કરીને જે નોકરીની ભરતી થાય છે તેમાં પણ આરએસએસ ના લોકોને જ સિલેક્ટ કરવામાં આવ્યા છે કે તમારે કઈ જાતિને લેવાના કઈ જાતિને ન લેવાય, એવા આ બધા એજન્ડા સાથે આ લોકો રાખે છે. અમે વરદી પહેલા જે જીપીસી ના ચેરમેન જે નલિનભાઈ ઉપાધ્યાય છે, જે આસિસ્ટન્ટ પ્રોફેસરમાં ખુલ્લો જાતિવાદ ચલાવ્યો હતો, જે છવ્વીસ ની ભરતી હતી આસિસ્ટન્ટ પ્રોફેસરની, એમાં એક થી વીસ ઓબીસી ના પાસ હતા મેરિટમાં. તો જ્યારે લેખિત પરીક્ષા આવી તો છવ્વીસ માલી અને અઠ્યોતેર જણાને બોલાવ્યા અને જે મેરિટમાં એક થી વીસ ઓબીસી હતા એમના છોકરાઓને મૌખિકમાં પચાસ માલી પાંચ પાંચ માર્ક આપ્યા અને જ્યારે જનરલ ખાસ કરીને એના લોકોને પચાસ માલી પિસ્તાલીસ ચાલીસ માર્ક આપ્યા. જે જયેશભાઈ વળિયા વળિયા સાહેબે જે જીપીસી નું ગપસપ ઇન્ટરવ્યુ તરીકે એક બુકલેટ બનાવી અને એ બુકલેટનો અભ્યાસ કર્યો ત્યારે ખુલ્લો જાતિવાદ ચલાવ્યો અને એના જ લોકોને રાખ્યા છે. એ અનુસંધાને પછી અમે જીપીસી ના ચેરમેન જે નલિનભાઈ ઉપાધ્યાય છે એને અમે આવેદનપત્ર આપ્યું કે જો હવે ભરતીમાં તમે ખુલ્લો જાતિવાદ ચલાવો તો તમારી ઓફિસ તમે અમે માંડવા નાખશું. તો પછી ભરતી આવી પાંત્રીસ ની આવી તો એમાં ચોત્રીસ ઓબીસી એસસી એસટી ને લીધા. તો આ લોકોને ખાલી આપણે આવેદન પત્ર દીધું ધમકીના રૂપમાં તો એટલો પરિવર્તન થયું. તો આ ઓબીસી એસસી એસટી ના લોકો પંચ્યાસી ટકા ભેગા થઈ નોકરી ન ખાય અને જે ખાય છે એને કેમ સબક શીખવાડવો, જો આયોજન કરે તો કોઈની તાકાત નથી કે Koli O B C S C S T ની એક પણ ટકો નોકરી ખાઈ જાય કોઈ.
પણ આપણે જે આપણા ઓબીસી એસસી એસટી ના લોકો આ વાણિયા બ્રાહ્મણની પાર્ટીઓમાં જે તાલુકા સદસ્ય, જિલ્લા સદસ્ય, ધારાસભ્ય કે સાંસદ બને છે, તમે ભલે ત્યાં વાણિયા બ્રાહ્મણની પાર્ટીમાં ધારાસભ્ય બનો કે સાંસદ બનો, પણ કમસે કમ વિધાનસભા અને પાર્લામેન્ટમાં જઈને આપણા ઓબીસી એસસી એસટી ના ભાગનો જે હિસ્સો મળે છે અને એ કોઈ ન ખાઈ જાય એના માટે તમે વિધાનસભામાં કે પાર્લામેન્ટમાં ક્યારેક અવાજ તો ઉઠાવો. અને તમને ડર લાગતો હોય તો અમે તમારી હારે છીએ, તમારે ટિકિટ કાપાય તો અમે તમારી સાથે છીએ. પંચ્યાસી ટકા લોકો પંદર ટકાથી ન બીવા જોઈએ, સમજ્યા? એટલે આપણે જે કિસાન મજદૂર પાર્ટીના જે એજન્ડા છે કે કોન્ટ્રાક્ટ પદ્ધતિ, આઉટસોર્સિંગ થી કામ કરવાની વ્યવસ્થા બંધ થવી જોઈએ અને તમામ સમાનતા લાવી ઓબીસી એસટી સમાજના ઉદ્યોગો ધંધા માટે પૂરતા પ્રમાણે લોન મળે અને સબસિડીની વ્યવસ્થા થાય. અને અત્યારે જે વાણિયા બ્રાહ્મણ એક જ જાતિના લોકોને આ સરકાર જમીન દેશે તો જમીન સુધારણા કાયદો લાવીને ઓબીસી, એસસી અને એસટી સમાજના જમીન વિહોણા લોકો છે તેને ખેતીની જમીન મળે અને તેમના ઘર બનાવવા માટે પણ જમીન મળે. અને ખાસ કરીને ઓબીસી એસસી એસટી સમાજના લોકોને વસ્તીના પ્રમાણમાં આ મહત્વના જે એજન્ડા છે કે એક જ જાતિના લોકોને કોન્ટ્રાક્ટ મળે છે એટલે એક જ જાતિના લોકો સુખી સંપન્ન થાય છે. તો કિસાન મજદૂર પાર્ટી એમ કે છે કે ઓબીસી એસસી એસટી તમામ લોકોને વસ્તીના પ્રમાણમાં સરકાર સરકારના કામનો કોન્ટ્રાક્ટ મળવો જોઈએ અને ઓબીસી એસસી એસટી સમાજના વિદ્યાર્થીઓને એની યોગ્યતા પ્રમાણે શિષ્યવૃત્તિ મળવી જોઈએ અને વિદેશમાં ભણવા જવા માટે એને સહાયતા મળવી જોઈએ. અત્યારે દસ ટકા ઈડબ્લ્યુએસ વાળાને જે પાંચસો કરોડનું બજેટ આપીને એમના છોકરાઓને વિદેશમાં જવા માટે આ સરકારી જે એક તરફી વલણ કરીએ છે એ ન થવું જોઈએ. અને ઓબીસી એસસી એસટી ના પૂરતા પ્રમાણમાં હોસ્ટેલ અને શાળા પણ હોવી જોઈએ અને સિનિયર સિટીઝન દિવ્યાંગના જરૂરિયાતવાળા વ્યક્તિ માટે પેન્શન યોજના હોવી જોઈએ. રેલવે મુસાફરીમાં સિનિયર સિટીઝન માટે ખૂબ સારી યોજના હોવી જોઈએ. આ કિસાન મજદૂર પાર્ટી જે પણ એજન્ડા છે એ ખરેખર લોકો માટે છે, ઉપયોગી છે લોકોને, કે નોકરી માટે પરીક્ષાની ફી જે વિદ્યાર્થીઓ પરીક્ષા દેવા જાય છે તો નોકરી માટે પરીક્ષાની ફી રકમ નહીં લેવામાં આવે અને સો કિલોમીટરની દૂર પરીક્ષા હોય તો ભાડું પણ આપવામાં આવશે. કિસાન મજદૂર પાર્ટી જે વિદ્યાર્થી માટે જે ખરેખર આ યોજનાથી મહત્વની છે અને દરેક બેરોજગાર વ્યક્તિને બેરોજગાર ભથ્થું આપવામાં આવે એ પણ યોજના કિસાન મજદૂરી પાર્ટીની જે એજન્ડા છે એમાં છે. અને ખાલી જગ્યાઓ તો ભરવામાં આવશે, એ સિવાય નવી કરોડ કરોડો નોકરીનું સર્જન થાય એ પણ વ્યવસ્થા કરવામાં આવે. દેશમાં તમામ લોકોને ફ્રી અને એક સમાન શિક્ષણ મળે એ પણ યોજના ઘડવામાં આવે. અને પાઠ્યપુસ્તકમાં શીલ, સંસ્કાર અને વૈજ્ઞાનિક અભિગમનો વિકાસ થાય તેવી વાત, બંધારણનો ફરજિયાત અભ્યાસ અને બંધારણ વિરુદ્ધની એક પણ વાતને દૂર કરવી અને ઓબીસી, એસસી, એસટી સહિત તમામ મહિલાઓને તમામ જગ્યાએ ભાગીદારી, બધાને રોજગાર આપવાની યોજના બનાવવામાં આવે. ખેડૂતોને મિનિમમ સ્પોટ પ્રાઇસ ની ગેરંટી એટલે કે એમએસપી આ ખેડૂતો માટે મહત્વનું છે. અને પાક નિષ્ફળ જાય તો યોગ્ય વીમા વ્યવસ્થા અને ખાસ કરીને જે ઓબીસી એસટી કોળી જે દરિયાઈમાં ખેતી કરે છે માછીમારીની, તો માછીમારી માટે સુરક્ષાની યોજના, ડીઝલની સબસિડીમાં મોટા ઉદ્યોગપતિને માછીમારીના સ્થળો પર કબજો જમાઈ દીધો છે તે દૂર કરવામાં આવે. આ એક મહત્વનો મુદ્દો છે કે પેલા કોળી ઓબીસી ના લોકો છે એ મચ્છીમારીનો ધંધો કરતા હતા, તો અત્યારે મચ્છીમારી ઉપર તે કબજો કરી લીધો છે એ દૂર થવો જોઈએ. અને તમામને રોજગાર આપવાની વ્યવસ્થામાં મનરેગા સહિત વિવિધ યોજના આવી જશે, એમાં યોગ્ય વળતર આપવાની યોજના રહેશે. દેશના તમામ નાગરિકો ભૂખ્યા ન રહે એવું આયોજન કરવામાં આવશે. ટીવી મીડિયામાં ઓબીસી ને વસ્તીના પ્રમાણમાં ભાગીદારીની યોજના, દરેક મીડિયા કંપનીમાં ઓબીસી એસસી એસટી ના આરક્ષણ, માનહાની અપરાધ મુક્ત બંધારણમાં વાણી સ્વતંત્રતાને મજબૂતી, દરેક વ્યક્તિ શાંતિથી રહી શકે તેવી વ્યવસ્થા, ખાવા પીવાની પહેરવાની ઉપર કોઈ પણ પાબંદી નહીં, વન નેશન વન ઇલેક્શનને સ્વીકારવામાં નહીં આવે. ચૂંટણી કમિશનર, સૂચના આયોગ, માનવ અધિકાર આયોગ, પછાત વર્ગના આયોગ, સ્વતંત્ર તપાસ એજન્સીના બેલગામ પાવર કાપ અને વીવીપેટમાં નીકળેલી પટ્ટી અથવા બેલેટ પેપર દ્વારા મતગણતરી થાય એ મુખ્ય એજન્ડા રહેશે. આજે ફૂલ ડોઝર વાળી બુલડોઝર વાળી વ્યવસ્થા છે ન્યાય આપવાની, એ ખતમ થાય અને પાટલી બદલું છે એની સદસ્યતા ખતમ થાય તેવો કાયદો બનાવવામાં આવે. હાલમાં આ વાણિયા બ્રાહ્મણો બેંકો લૂંટી લૂંટી જે ધારાસભ્ય સાંસદ જોતા હોય એ કરોડો રૂપિયા લઈને ખરીદી કરે છે, એ ખરીદીની વ્યવસ્થા પણ ખતમ થવી જોઈએ અને કાયદો પણ બનાવવો જોઈએ. કોઈ પણ પાર્ટી ખરીદી કરે એ પાર્ટીની માન્યતા રદ થવી જોઈએ. આ મહત્વનો ચુકાદો હોવો જોઈએ. અને સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટમાં Koli obc એસસી એસટી ને વસ્તીના પ્રમાણે જજ બને તે માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે. અને મંડળ અને મહત્વની વસ્તુ કે મંડળ પંચની બધી ભલામણનો અમલ જે આજ સુધી બાકી છે તે પણ કરવામાં આવે. અને આ સરકારે જે અગ્નિપથ યોજના બનાવીને જે યુવાનોને પચીસ વર્ષે નિવૃત્ત કરી દેવાની અને બિચારાને ખરાબ પરિસ્થિતિ લાવી દેવાની, એ અગ્નિપથ યોજના સદંતર બંધ થઈ જોઈએ. અને પહેલાની જેમ જે આર્મીમાં ભરતી થતી હતી એ કાયમી નિમણૂક કરવામાં આવે એવી પણ કિસાન મજદૂર પાર્ટીની એજન્ડા છે. કોઈ પણ પરીક્ષા વિના બેકડોર એન્ટ્રી કેન્દ્ર સરકારમાં ફક્ત સવર્ણોને લઈ અને એના જ લોકોને આઈપીએસ બનાવવા એ ગુપ્ત એજન્ડા છે આ લોકોના, એ રદ થવી જોઈએ અને પરીક્ષા બાદ નિમણૂક થવી જોઈએ. વડાપ્રધાન કાર્યાલયથી લઈને તમામ જગ્યાએ ઓબીસી એસસી એસટી ના વસ્તીના પ્રમાણમાં ક્લાસ વન અધિકારી, કુલપતિ, પ્રોફેસરો, કલેક્ટર, એસપી, મામલતદાર, ક્લાર્ક, પીએસઆઈ અને P S I, P I, O B C, S C, S T ની વસ્તી મુજબ ભાગીદારી હોવી જોઈએ. મંદિરની પૂંજારીમાં પણ ઓબીસી એસસી એસટી ની વસ્તીની પૂજા કરવાવાળા લોકો હોવા જોઈએ. એક જ જાતિના બ્રાહ્મણોને મંદિરમાં પૂજા કરવા ન હોવો જોઈએ.
અને જે સરકાર આ સરકારી કંપનીનું ખાનગીકરણ થાય છે એ ખાનગીકરણ સદંતર બંધ થવું જોઈએ. અને સરકારી લાભ લેનાર ખાનગી કંપની છે એનો એમાં પણ કંપનીમાં ઓબીસી ની વસ્તી પ્રમાણે એસટી ની પણ વસ્તી પ્રમાણે આરક્ષણ હોવું જોઈએ. દેશની તમામ લોકોને ફ્રી અને સમાન આરોગ્યની વ્યવસ્થા હોવી જોઈએ. Koli obc sc એસટી ના વસ્તીના પ્રમાણમાં રાજ્યસભામાં સાંસદો હોવો જોઈએ. બંધારણના આમુખ મુજબ આર્થિક ન્યાયની યોજના, આર્થિક અસમાનતા દૂર કરવાની પણ નક્કર યોજના હોવી જોઈએ. આ કિસાન મજદૂર પાર્ટીના એજન્ડા છે. અને કિસાન મજદૂર પાર્ટી એવું ઈચ્છે છે કે દેશના તમામ જાતિના તમામ ધર્મના લોકોને પોતાના ભાગનો હિસ્સો મળવો જોઈએ. એક જાતિના લોકો એ બધાનું ખાઈ જાય એ ન ચાલવું જોઈએ. અને હું તો એમ કહું કે જો કિસાન મજદૂર પાર્ટી બને તો તાત્કાલિક એવો પણ કાયદો કરવામાં આવે કે ઓબીસી એસસી એસટી નહીં પણ દેશની તમામ જાતિનું કોઈ પણ વ્યક્તિ ખાઈ જાય એને ખરેખર તો દસ વર્ષની સજા હોવી જોઈએ, એને જામીન પાત્ર ગુનો હોવો જોઈએ. અને જે પણ બેઠા હોય કર્મચારીઓ ભરતી કરવા એ ઈરાદાપૂર્વક જો કોઈની સીટો ખાલી રાખે તો એ અધિકારીને પણ તાત્કાલિક નોકરીમાં લે એને રદબદલ કરવામાં આવે અને એને પણ ખરેખર જેલની અંદર નાખી દેવામાં આવવો જોઈએ. આવો કાયદો હોવો જોઈએ. જો અધિકારીને આવા કાયદા બનાવવામાં આવે તો કોઈ પણ અધિકારી કોઈના ભાગનો હિસ્સો ખાવાની મહેનત ન કરે. આ કિસાન મજદૂર પાર્ટીના રાજકીય એજન્ડા અને આપણા લક્ષ આરક્ષણ મુજબ મળવું તો બધું છે.
ખૂબ ખૂબ આભાર ધરમસિંહભાઈ કે કિસાન મજદૂર પાર્ટીના તમે એજન્ડા બતાવ્યા.